જંબુસરમાં ગાયત્રી જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જંબુસરમાં ગાયત્રી જયંતી ભક્તિમય મહાઉત્સવ. આજનો દિવસ કંઈક ખાસ છે, કંઈક દિવ્ય છે. આજે પાવન ગાયત્રી જયંતી. જંબુસર શહેરનું વાતાવરણ આજે ભક્તિ અને ઉર્જાથી તરબોળ છે. ટંકારી ભાગોળ સ્થિત ગાયત્રી શક્તિપીઠ ખાતે ગાયત્રી જયંતીનો એવો ભવ્ય અને ધામધૂમભર્યો ઉત્સવ ઉજવાયો કે આખો વિસ્તાર ગાયત્રી મંત્રની ઉર્જાથી ઝળહળી ઉઠ્યો હતો. યજ્ઞની જ્વાળાઓ, મંત્રોચ્ચારનો નાદ અને અપનો સે અપની બાત. આ અલૌકિક ઉજવણીનો પ્રારંભ સવારે થયો અને વાતાવરણમાં ગુંજી ઉઠ્યો એક કુંડી યજ્ઞનો દિવ્ય નાદ. યજ્ઞની પવિત્ર જ્વાળાઓ આકાશભણી ઊંચે ઉડી રહી હતી અને મંત્રોચ્ચારના દિવ્ય ધ્વનિ જાણે સમગ્ર વાતાવરણમાં શુદ્ધ થઈ ગયું હતું. એક અદ્ભુત દ્રશ્ય હતું, જ્યાં શ્રદ્ધાળુઓ પોતાની જાતને દિવ્ય ઉર્જામાં લીન થતા અનુભવી રહ્યા હતા. યજ્ઞ સમાપ્તિ બાદ ગાયત્રી પરિવારના સભ્યો માટે એક હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજાયો, અપનો સે અપની બાત. આ કાર્યક્રમમાં પરિવારજનોએ એકબીજા સાથે પોતાના અનુભવો, ભાવનાઓ અને વિચારોનું આદાન પ્રદાન કર્યું, જેણે સંગઠનની ભાવનાને વધુ મજબૂત બનાવી. ભરૂચથી ખાસ મહેમાનોની હાજરી અને ભક્તિની સાથે સેવાનો પણ અનેરો સંગમ જોવા મળ્યો હતો. જંબુસરના ગાયત્રી પરિવારો વચ્ચેના આત્મીય સંબંધોને વધુ ગાઢ બનાવ્યા. પર્યાવરણ સંરક્ષણનો સંદેશ અને દીપયજ્ઞનો ઝગમગાટ. આજના દિવસની એક અનોખી અને પ્રેરણાદાયક વાત એ હતી કે વિશ્વ પર્યાવરણ દિવસે ગાયત્રી શક્તિપીઠે આ પાવન અવસરે પર્યાવરણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી. દરેક માઈ ભક્ત અને પરિવારજનને વૃક્ષારોપણ કરવા માટે કુંડા આપવામાં આવ્યા, જેથી સૌ કોઈ પ્રકૃતિના સંરક્ષણના આ મહાયજ્ઞમાં પોતાનો ફાળો આપી શકે. દિવસનો અંત એક અત્યંત શાંતિપૂર્ણ અને દિવ્ય દ્રશ્ય સાથે થયો. દીપયજ્ઞ હજારો દીવડાઓના પ્રકાશથી સમગ્ર પરિસર ઝળહળી ઉઠ્યું અને વાતાવરણમાં એક અનોખી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થયો હતો.